રોલ મોડલ તો આ અબ્દુલ હમીદ હોય ભગતસિંહ હોય ચંદ્રશેખર આઝાદ હોય વલ્લભભાઈ પટેલ હોય શિવાજી હોય પ્રતાપ હોય બોદર હોય કેટલા કેટલા બાબા સાહેબ આંબેડકર હોય હવે એણે જે સંઘર્ષો કર્યા છે એ ખબર જ નથી અટકાય સંઘર્ષની વાત આવે એટલે તરત બેસી જાય આપણે બીજું નેમ થતું હોય બધું કરવું છે યુવાનોને સંઘર્ષ દીકરો સરસ્વતી રાજા મણી નીરા આર્યા નીરા આર્યા જેવી શક્તિ આ દેશની દીકરી જો એની એને કેડે હાલે ને એને ખબર જ નથી કે શું એણે એણે સંઘર્ષ કર્યા છે એ વખતે સુભાષચંદ્ર બોઝની ઝાંસી રાણી રેજિમેન્ટમાં પોતે હતી નીરા આર્યા નામની ભારતની એક દીકરી અને વાત યાદ આવી એટલે કહું મારે હાલડું ગાવું છે પણ અને એ પોતાના પોતાનો બાપ જે છે સંજુમલ શેઠ સંજુમલ એ તો બહુ મોટો વેપારી હતો કરોડોપતિ હતો છતાંય આઝાદી દેશને આઝાદ કરવા માટે એ દીકરી મહેનત કરતી હતી અને એવડા મોટા અંગ્રેજ સરકારના સીઆઈડી ઓફિસર જે હતો શ્રીકાંત જયરંજન દાસ કરીને સીઆઈડી ઓફિસર આપણો ભારતનો પ્રાણ અંગ્રેજમાં સીઆઈડી ઓફિસર હતો સીઆઈડી ઇન્સ્પેક્ટર હતો એની આરે આ આને લગ્ન કર્યા સંજુ મલે કરી દીધા સુભાષચંદ્ર ચંદ્ર બોઝને મારી નાખવાનો કાવતરું ઘડાણું આખું એની આને ખબર પડી ગઈ અને હગો પોતાનો પતિ જ્યારે સુભાષચંદ્ર બોઝ ઉપર ફાયરિંગ કરવા ગયો ત્યારે એને હજી ગોળી છૂટે અને એને લાગે એની પહેલાં પોતે ખંજર કાઢી અને પોતાના પતિને ખંજર ભોંકી દીધું અને એના પતિનું મારી નાખો ઇન્સ્પેક્ટરને સાઈડ ઇન્સ્પેક્ટરને એટલે પોતાના પતિને મારી નાખો કારણ કે સુભાષચંદ્ર બોઝને બચાવવાનો હતો અને એ આઝાદી ફોજમાં ઝાંસી રાણી રેજીમેન્ટમાં હતી પોતે અને બચાવી લીધા સુભાષચંદ્ર ડ્રાઈવરનું મૃત્યુ થયું પણ બોઝ ગયા અને પછી પછી જે અંગ્રેજ સરકારે જે દંડ આપ્યા છે વાત કરવી દીકરીઓ ખાસ સાંભળે ભારતની દીકરીઓ હું તો જોતો હોઉં છું એની તાકાત શું છે રહોડામાં ગરોળી ગરી જાય ને બહાર નીકળી જાય હું અંદર નહીં જાઉં અને પછી કે ભારત કા કરવાને કરનેવાલા પેદા કરેગે ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર છે એમ ઉદ્ધાર ન થાય ભલ્યું વિનના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે મન હર મુખે માનની અને ગુણિયલો હોય ગંભીર એની કુખે નર નીપજે હોતો વંકડ મુછા વીર એને જે કલકત્તા જેલમાં ન્યાતી એ પોતાની પોતાની આત્મકથામાં નીરા આર્યા નામની દીકરી લખે છે જેટલી દીકરીઓ સાંભળતી હોય આ વિડીયોના માધ્યમથી સાંભળશે નોંધ લેજો આને વાંચો તમે એ ધરતીની દીકરીઓ છો કે અંડમાન જેલમાં નિરાર્ય કે અમને પહેલીવાર લઈ ગયા અંધાર કોટડીમાં પૂર્યા અમને નાની એવી માંડમાં સામે એવી કોટડી અને પછી એમાં પૂર્યા અંધારું દેખાણું થઈ એમ થયું ઓહો દેશથી દૂર દરિયાની વચ્ચે અંડમાન જેલમાં અમે આવી ગયા હવે ભારતના દેશને આઝાદ કરવા માટે અમે શું કરી શકશો એટલી ઠંડી હતી રાતે ઓઢવાનું હતું વળીને ગઈ લોઢાની બેડિયું હાકળું લાગી ગઈ હતી પગને હાથમાં અને એમાં નિરા કે રાતના બાર વાગ્યા મને બરાબર ઝોલું આવી ગયું બાર વાગ્યા એટલે અડધી રાતનો સમય હશે નીંદર આવી ગઈ ઓઢવાનું કઈ હતું નહીં પણ તાઇમાં ધ્રુજતા ધ્રુજતા નીંદર આવી અને રાતની અડધી રાતનો ગજર ભાગ્યો અને ભફ થઈને સાઈલ પીડી સાયલનો ઓઢવાનો બારી ઘા આવ્યો જેલ સાયલનો ઘા થયો નીંદર ઉડી એનું દુઃખ હતું પણ ઓઢવાની સાલ મળી એનો આનંદ હતો નીરા હરિયા કે હવાર પડી હુરજ ઉગ્યો અને હુરજ ઉગતા આરે અમને ખાવા માટે ખીચડી આવી આ દેશની એક દીકરી આત્મકથામાં લખે છે જોજો અને પછી કે ખીચડી આવી અને ખીચડી ખાઈ હજી ખા ખાવાની હતી એ ખીચડી હજી ખાઈ એની પહેલા અંગ્રેજ અધિકારી ટોળું એનું અને જેલરને બધા આવ્યા ખીચડી હજી ખાવાની બાકી રહી ગઈ તો આવ્યા એની આરે લુવાર હતો અને મને બહાર કાઢી અને લુહરને કીધું આની કાપી નાખ એટલે લુવારે બેડીયું કાપવાનું ઓલું લોહી કાપવાનું લઈને હાથમાં જે જડેલ હતી એને આમ કાપવા ગયો લુવાર કાપતા કાપતા મારું ચામડું ભેળું કાપી નાખ્યું પછી પગમાં જે બેડીઓ હતી નીરા આર્યા કહે છે આ આત્મકથામાં કોઈ કાલ્પનિક ઘટના નથી હકીકત રિયલ વાત છે અને પગમાં હથોડી મારી અને બેડીઓ કાપતા કાપતા મારી ઘૂંટીમાંથી હથોડિયું સાઈ સાઈ મારતો તો આપવાવાળો અંગ્રેજનો માણસ ત્યારે મેં કીધું કે ત્યાં પગમાં લાગે છે સુગામે મારે છે આંધળો છો પગમાં લાગે છે તો કે અમે તો દિલમાંય મારીશું તમે શું કરી લ્યો અને મને વિચાર થયો કર્યો શું અમે તો ગુલામ છે એ તમારા શું કરી શકીએ અને એમ કીધું પછી જે જેલર હતો એને એટલી વાત કરી કે સુભાષચંદ્ર બોઝ ક્યાં છે એ કહી દે તો આ બધાએ બંધન મુક્ત કરીને તને છોડીને તારા પાછા દેશમાં દેશમાં મૂકી જાય અને એ વખતે મેં કીધું સુભાષચંદ્ર બોઝ તો પ્લેન અકસ્માતમાં મૃત્યુ થયું છે તો કે નહીં તને ખબર છે તું જાણે છો તું એની જાસુસ છો તને બધી ખબર છે સુભાષચંદ્ર બોઝ ક્યાં છે અને ત્યારે નિરાર્ય કે મેં ખીજમાં કીધું કે સુભાષચંદ્ર બોઝ અહીંયા છે અમારા હૃદયમાં છે અને હવે જે ઘટના બને સાહેબ મને કેવા દો અમુક વાતો ન કહેવાય છતાં હું કહું છું સાહિત્યકાર તરીકે જવાબદારી સાથે કહું છું કે જેલરે હાંડા લુઆરને કીધું ઓલો હાંડો લઈ આવ્યો અને જે હાંડા જેવું યંત્ર બગીચામાં ઝાડના પાંદડાને ડાળખી વધી જાય એને કાપવાનું હોય એ હાથમાં જેલરે લીધું અને એક હાથે કે મારી ઓળ પકડી અને મેરી આંગી હિન્દીમાં લખે છે મારું વસ્ત્ર છે ફાળ ઓર મેરે સ્તન આ વાત મને ખબર છે માતાઓ બેઠા છે પણ આ વાતની ખબર મારા દેશની દીકરીને હોવી જોઈએ એટલે કહું છું મને આ વાત ધરાર મારું રહેવાતું નથી એટલે કહું છું મારા સ્તનને હાંડાથી પકડી અને એમાં ધાર નહોતી બુંદું હતું અને સાતીને આમ પકડી અને કાપવાની કોશિશ કરે છે તેથી જે દિવસે નિરાહાર્યા કે મને પીડા થઈ છે એ એક હું જાણું ને એક પરમાત્મા જાણે બાકી કોઈ જાણતું નથી એટલી પીડા મને થઈ હતી બે ત્રણ વાર ચાર વાર આમ કાપવાનું કર્યું શરીર કપાણું નહીં મારું સ્તન કપાણું નહીં અને પછી એ ફેરવીને ઘા કર્યો સાતી ઉપર એનો માર્યો અને એક નાક ઉપર ઘા માર્યો અને પીસી કીધું કે શુક્રમાન અમારી રાણી વિક્ટોરિયા કા અમારી રાણી વિક્ટોરિયાનો શુક્રમાન કે આ હાને ધગાવ્યો નથી નહીતર ઈશ્કો આપકા જો એ જે શબ્દ વાપરા નિરા લખે છે આત્મકથામાં એ જ શબ્દ હું આપની સામે બોલું છું સાહિત્યકાર તરીકે બોલું છું અગર ઈશકો જલા કે જો કાતા હોતા તો તેરા બે ત્યારે દોનો ગુબ્બારે નીકળી ગયે હોતે આવા શબ્દો એમણે વાપર્યા અને પછી મને આ મોઢા ઉપર નાક ઉપર પાછો ઘૂંસતો મારી અને પછી કીધું કે જા હવે હતી એમ પાછી જ આને માનતી નથી ને સુભાષચંદ્ર બોઝ ક્યાં છે એને પાછી હતી ને આ પૂરી દો પછી અમુક સમય આવ્યો એને છોડવામાં આવી દેશ આઝાદ થઈ ગયો ટૂંકમાં મારે કેવું છે એ આ દેશની દીકરીઓ આવડા આવડા દુઃખ ભોગવા છતાં એણે વિચાર ન કે હું આપઘાત કરી જાઉં હવે દુઃખની વાત છેલ્લે મને એટલી આવે છે અહીં મીડિયાના મિત્રો પણ છે કે આપણા દેશમાં આવું ક્યાં સુધી રહેશે એ નિરાર્યા સનુ વરહ સુધી જીવ્યા હતા દેશ આઝાદ થઈ ગયા પછી સનુ વરહની ઉંમરે છેલ્લી ઘડી છેલ્લી જિંદગી મારે વાત કરું તો કમકમાટી આવે છે મને ઓગણીસો ને અઠાણું ઓગણીસો અઠાણું માં કલકત્તામાં એમનું મૃત્યુ થયું કલકત્તામાં સોરી હૈદરાબાદમાં એ તાહુદી ઝૂપડપટ્ટીમાં એકલી ઝૂંપડી રાખી અને મને ખબર નહીં પણ ભારત દેશના આ આવા તો ઘણા પાત્રો છે ઓગણીસો ને અઠાણું સુધી ઝુંપડપટ્ટીમાં હૈદરાબાદમાં એ ઝૂંપડી કરી રહેતી હતી એ વખતની ઓગણીસો અઠાણુંમાં જે સરકાર હોય મારે કોઈ વાંધો નથી એ સરકારી જમીનમાં ઝૂંપડી હતી એટલે બુલડોઝર ફેરવી અને ઝૂંપડી પણ પાડી નાખવામાં આવી હતી અને પછી એ રખડતી ભંભડતી ફૂલ વેસી અને આખી જિંદગી નિરાહ્યા એ જેના સ્તન કાપવા માટે અંગ્રેજો તૈયાર થતા હોય તો માનતી નો એક સુભાષચંદ્ર બોઝ ક્યાં છે દેશને આઝાદ કરવા માટે એ ઓગણીસો ને અઠાણુંમાં છેલ્લા શ્વાસ છોડ્યા એક પત્રકારને ખબર પડી કે આ નીરા છે એનું એણે ઇન્ટરવ્યુ કર્યું અને એની છેલ્લી દવા અને છેલ્લી અંતિમ વિધિ અગ્નિ સંસ્કાર એ પત્રકારે કર્યો અને ઓગણીસો

એવા ડોક્ટર અબ્દુલ કલામ ની જનેતા ને મારા સો સો સલામ છે આમાં ક્યાં જ્ઞાતિવાદ ની વાત રહી અબ્દુલ હમીદ પાંચ નું યુદ્ધ મેળામાં મેં વાત કરતા કરતા અધૂરી રેગી ત્યાં કરી દો પાંચ ના યુદ્ધમાં પોતે રજા ઉપર હતો અને એમાં અબ્દુલ હમીદ ને તાર આવ્યો અને કીધું કે યુદ્ધ શરૂ થઈ ગયું છે અને ઘેરે પત્ની સાથે પાછો વયો આવ્યો પત્નીને પહેલી વાર લઈને ફરવા જતો તો લગ્ન તાજા તાજા થયા ઘરે આવી ગયો તૂટી ગયો પત્નીએ કીધું અપસુકન કહેવાય કે દેશના માટે મરવા જાતા યુવાનને સુકન અપસુકન કાંઈ હોય જ શકે નહીં ભલા માણસ એમાં બીજું આવે નહીં સાયકલનો સેન તૂટી ગયો તોય પાછો ન વળ્યો અને નીકળી ગયો અબ્દુલ હમીદ પા યુદ્ધમાં પાકિસ્તાનની પેટર્ન ટેન્કો ફળગતી આવતી હતી આપણી બહુ ટુકડી નાની હતી અને એમાં ગભરાગણા આપણા યુવાનો કે પેટર્ન ટેન્કો ફળગતી આવે આપણું પૂરું કરી દે આ ટુકડું પાકિસ્તાનની જીત થઈ જાય શું કરીએ કે પેટર્ન ટેન્ક આપણને હળગાવે એની પહેલા જો પેટર્ન ટેન્કો ન હળગાવી દો તો ભારતના સેનાનો યુવાન યુવાનને અબ્દુલ હમીદ બોલ્યો એ કહું છું કોઈ કાલ્પનિક વાત નથી ખાઈ ભાયો

આમાં ક્યાંક જ્ઞાતિવાદની વાત આવી ભલા ભલામણ આ ભાઈ અરે બાકી તો ભારતમાં રહીને જેને અહક થાય છે એને નીકળવું એ જાહેર પ્રોગ્રામમાં કાંઈ એમ કહું છું એના માટે હિંમત જોઈએ હમણાં ઓલું ગોર ખોદ્યું કહેતું તું રાજકોટમાં બધાય નીકળો પાકિસ્તાન થઈ જશે તેરસો વર્ષથી તારી પેઢીઓ મથે એમાં કાંઈ ફેર ન પડે હા આ જાહેરમાં હું કહું છું મારા નિવેદનમાં કોઈ દી પાછું ખેંચવું પડે આવશે જ નહીં પુરામાં સાથે જે હોય જ હોય છે